અમે દિયોદરની અંદર મશીન રિપેરિંગ કરવા માટે ગયેલા હતા. આ મશીનની અંદર ફોલ્ટ હતો કે કારીગરો મશીન ગયેલા હતા, પણ એ કોઈ સક્સેસ થતું નહોતું. અને આ ખુદ મશીનના માલિક જ છે અને એમને આપણે પૂછવું છે કે શેઠ, તમારે આ મશીનની અંદર કેવી તકલીફ હતી?
જબર તકલીફ હતી.
આ આની અંદર તમે ઓઇલ નાખતા હતા, મશીન ચાલુ થતું.
કેટલા કારીગર આવી ગયા? હા, બે વાર ઓઇલ નાખતા.
હા, બે વાર ઓઇલ નાખતા હતા, ચાલુ થતું. અને આપણા વિશે તમે શું કહેશો, બોલો.
અડધા અડધા એટલે ચાલે. કારીગર હારા છે.
હા, અડધા હેન્ડલ ચાલુ. હા, બોલો.
કોઈને કોઈ જરૂર હોય તો
ચાલુ જ રાખો.
કારીગરને લઈ જવા.
હવે આપણે આ મશીન ચાલુ કરી અને તમને બતાવવાનું છે કે અમારું મશીન કેવી રીતનું બન્યું છે.
કારીગરને લઈ જવા.
તમે જોઈ લો તો પૂરેપૂરું. જો, એ આપણે હેન્ડલ માર્યું, આ તમારા સામે હેન્ડલ કાઢી લીધું. આ મશીન કમ્પ્લીટ ક્લિયર સ્ટાર્ટ થઈ ગયું. મશીનમાં કોઈ ફોલ્ટ નથી, કમ્પ્લીટ ક્લિયર મશીન થઈ ગયું. જો, તમારું પાણી પણ કમ્પ્લીટ ઉતારી લીધું છે. આ એક આ મશીન છે અને આ ભાઈને ફોલ્ટ હતો, ફોલ્ટ નીકળતો નતો.
વીડિયો ઉતાર, વીડિયો ઉતાર.
ફોલ્ટ માટે આપણને બોલાયા છે. બે ચાર કારીગરો મશીન જ્યાં છે.
ચાર ચાર કારીગરો આવીને મશીન જાય.
હા, આપણે એમના મોઢેથી જ આપણો.
ચાર ચાર કારીગરો મશીન જાય, એન્જિન ચાલુ નતું થતું. આ કારીગર આયા, સારા મોજ છે.
હા
તમારે જરૂર પડતે લઈ જવાના, ગેરંટી અહીંયાની પાકી.
હા, બરાબર.